નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છે જ્ઞાન સહાયક ભરતી બે હજાર ચોવીસ, જ્ઞાન સહાયકોની કરાર રિન્યુ. પ્રાથમિકમાં મિત્રો જ્ઞાન સહાયકોને રિન્યુ કરવામાં આવશે. એ જ્ઞાન સહાયકોને છૂટા કરવા બાબત પરિપત્ર જાહેર કરવામાં આવશે શિક્ષણ વિભાગ દ્વારા. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છે. કરાર આધારે ભરતી કે કાયમી ભરતી, તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છે. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. વીડિયો ગમે તે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અને કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. મિત્રો તમારે એક જ જે કામ છે કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમયને બગાડતા વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે પરિપત્ર ઓગણત્રીસ સાત બે ચોવીસ ગઈકાલનો જે પરિપત્ર છે તેમાં જ્ઞાન સહાયકોને પ્રાથમિકમાં જ્ઞાન સહાયકો પ્રાથમિકમાં છે યોજના અંતર્ગત ફરજ બજાવતા જ્ઞાન સહાયક છૂટા કરવા બાબત જે પરિપત્ર શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો બીજો એમ પરિપત્ર આવ્યો છે કે તેમાં એકત્રીસ સાત, જે તમને ખ્યાલ છે એકત્રીસ સાત છૂટા થયેલા છે તેમને ફરીથી કરાર રિન્યુ કરવા બાબતનો પરિપત્ર આવ્યો છે. તેના વિશે પણ વાત કરીશું. વીડિયો એન્ડ સુધી બને રહેજો. તો તમને કહ્યું તો મિત્રો પહેલાં કે જે સમિતિ સંચાલન સંબંધ કરતા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષણ શિક્ષકશ્રીઓ જણાવ્યું કે જ્ઞાન સહાયક યોજના બાબત જરૂરિયાતોવાળી શાળાઓને જ્ઞાન સહાયકની ફાળવણી કરવામાં આવેલી. તેઓ શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસી દ્વારા હાજર થયેલા તારીખ એકત્રીસ સાત ચોવીસથી સમયગાળા કરાર આધારે જણાવ્યું હતું વેકેશન સમયગાળા બાદ સિવાય. તો મિત્રો તમે જોઈ શકો છો કે એકત્રીસ સાતનો જેમનો કરાર રિન્યુ કરવામાં રિન્યુ એટલે મતલબ જે ખતમ થયો તેમને જ્ઞાન સહાયક છૂટે કરી દેવામાં આવે છે. પરંતુ મિત્રો બીજો જે પરિપત્ર જે જાહેર કરવામાં આવ્યો છે તે છે કે જોઈ શકો છો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા જે પરિપત્ર રજૂઆત કરવામાં આવી છે ઓગણત્રીસ સાત જે તારીખે છૂટા કરવામાં આવ્યા હતા એ જ તારીખનું પરિપત્ર મિત્રો ઓગણત્રીસ સાતનું કહેવામાં આવે છે. જ્ઞાન સહાયકોની મુદત પૂર્ણ થઈ કરાર રિન્યુ કરવા બાબત છે. મિત્રો એકત્રીસ સાતના જે જ્ઞાન સહાયકોને જે છૂટા કરવામાં આવે છે તેને રિન્યુ કરવા માટે જે પરિપત્ર કરવામાં આવ્યું છે એ દર્શાવવામાં આવ્યું છે કે રાજ્યના શિક્ષકોની ઘટ વૈકલ્પિક વ્યવસ્થા માટે જ્ઞાન સહાયક નિમણૂક આપવામાં આવેલી, જેમાં એકત્રીસ સાત ચોવીસના રોજ પૂર્ણ થાય છે તે કરાર રિન્યુ કરવામાં ન આવે તો રાજ્ય શિક્ષકોની મોટી ઘટ ઊભી થશે. તો મિત્રો આમ એમ દર્શાવવામાં આવ્યું છે, શિક્ષણ વિભાગ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે એકત્રીસ સાતના જે પણ જ્ઞાન સહાયકો શું છે મિત્રો, જે જ્ઞાન સહાયકો છૂટા કરવામાં આવ્યા છે તેમને ફરીથી મિત્રો રિન્યુ કરાર રિન્યુ કરવામાં આવે તે બદલ મિત્રો અહીં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી છે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબની. તો મિત્રો હવે શું નિર્ણય લેવામાં આવે છે તો જોવા જોઈશું. કોઈ અપડેટ અમે જાણ કરવામાં આવશે. Thank you very much.